તળાજા તાલુકાના દાઠા પોલીસે વાટલિયા સહિતના જુદા જુદા વિસ્તારમાં રેડ કરી અને કુલ રૂપિયા 3,85,976ના મુદ્દામાલ સાથે કુલ ચાર આરોપીને ઝડપી લીધા. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકના police sub inspector CH Makwana તથા સ્ટાફને સાથે રાખી અને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે વાટલિયા ગામે રહેતા ઇન્દ્રજીતસિંહ શાંતુભા સરવૈયા એ પોતાની વાડી વિસ્તારમાં પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ઉતાર્યો છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા બોટલ નંગ 48, કુલ કિંમત રૂપિયા 33,132 તેમજ મોબાઈલ સહિતનો મુદ્દામાલ મળી આવ્યો હતો. ત્યારે બીજી સ્થળે બટુકભાઈ વાલાભાઈ જાદવના કબજામાંથી કુલ બોટલ 72, જેની કિંમત રૂપિયા 49,274 તેમજ અલ્ટો કાર સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો. ત્રીજા સ્થળે દુલાભાઈ વેજાભાઈ ચૌહાણના કબજામાંથી બોટલ નંગ 96, જેની કિંમત રૂપિયા 16,704 તેમજ એક મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો. જ્યારે જયંતિભાઈ વિશ્રામભાઈ બારૈયાના કબજામાંથી બોટલ નંગ 12, જેની કિંમત રૂપિયા 8,352 તેમજ મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો અને દશરથભાઈ રણુભાઈ ભીલના કબજામાંથી બોટલ નંગ 36, જેની કિંમત રૂપિયા 24,504 મળી આવેલ. આ કુલ મુદ્દામાલ, જેની કિંમત રૂપિયા 3,85,936નો પ્રોહી સાથે ચારેય આરોપીને ઝડપી લઈ દાઠા પોલીસ મથકમાં ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ હોવાનું આજે સવારે 8 કલાકે જાણવા મળ્યું હતું.